ઓલું જશું લો, ઉઈ જવું. બીડી બીડી પીવા દે કઈ. એટલે હા લે, એટલે ફોન બોન બીડી બીડી બધું કોક કાઢી ગયું હોય. મારા ઓલા સાહેબને ફોન કરો, પણ મારે ઓળખીતો હોય ને. અરે ફોન કરવા આ ફોન હારું આ કણ બીડાયો નેફામ ના કાંઈ કાઢીને વઈ જાય. હાલો હાલો, હા ક્યાં હો સાહેબ? વાડીએ હોય એમ? હા તે હારું હાલો, હું વાડીએ આવું. હાલો, એ હા જવા દે મને વાડીએ હોય.
ઘણા લાકડા કપી ગયા. હાલો હવે.
ભારુઓ બોલ ને.
મને એમ કે તમે ઓછું સાંભળો હો.
હા, એટલે લાકડા ઓલા મીચ્યો ને ભારો કર્યો ને.
હા સાહેબ, તમે
હા, ઈ મૂકી આવ્યો.
હા, બોલો બોલો.
લાકડા કાઢો
એટલે એમાં એવું, આ બૈરું માથા ભારે જડ્યું હે ને, એટલે સમજો, એ તમારા બૈરું જડશે ને તો તમને ખબર પડશે.
તો જોવું. તમે અહીં પર આવો, અહીં પર આવો.
બોલો,
ચોરી થઈ આપણા ઘરે તો આ મોબાઈલ મોબાઈલ કો કાઢી ગયું.
સોરી થઈ એમ? તો મોબાઈલ તો આવી રહ્યો,
તે આ તો બીજો હાલ આ કણ બીડાઈ રાખ્યો નેફામાં.
નેફમ રાખ્યો તો.
હા એવું મારા બાપાએ કીધું તું મને કે મેરા બેરામ થાય જાય ને એટલે ફોન ત્યાં બેરાઈ દેવાનો, કે કોઈ લઈ જ ન જાય.
હા, તમે સોર કરતા તમે એવું હતું? હા હા હા, સાચું સાચું.
તું એવું વસ્તુ કરતો નથી ને ક્યારેક ક્યારેક ચોરી બોરીનું
ના
સોરી બોરી તું ન કરતો ને.
તો જ લેફામાં આઈડિયા મળે, નકર ક્યાં મળે આઈડિયા?
આ કેમ હાથ આમ આમ રાખે?
માળા છે મારો હવાલદાર, હવાલદાર છે મારો હવાલદાર.
તો ચોરી થઈ
અરે સોર પકડવાનું જ કામ છે અમારું, પકડી લેવી, તરત પકડી લેવી.
તો તેમાં તમારો તમારી પાસે આવ્યો
આપણે ઘર જેવો સંબંધ ને તરત.
શું શું લઈ જશે તમારી વસ્તુ?
હા હાલે.
એક ફોન, મોટરસાયકલની ચાવી અને એક બ્લુટૂથ ટીંગાતા સાડા ચાર હજાર રૂપિયા લાવ્યો.
ઊંચી કંપનીના વાપરે હે.
તો
મોટરસાઇકલ કયું હતું?
મોટરસાયકલ આપણે હિસાબ ડિલક્સ.
H deluxe. તો તો એ અડધું થઈ ગયું, એમાં કાંઈ નહીં કાઢી લીધા જેવું.
અરે સાહેબ બે દી થયા હજુ લઈને આવ્યો તો.
બે એવું હે તો તો ચાલવું જ પડશે.
હા
હાલે કાંતા કૂતરી લેતો આપડી. હાલ કાંતા કૂતરો લેતો હાલ, ખાય ખાવજે.
સાહેબ, મને ભૂલ્યો મારથી નહીં આવે.
હવે ભલે ભૂયો આપણો,
તમે તમે જાવ ને, મારથી હારશે જ નહીં,
એટલે આ સાહેબ તમારે માણે આ ઓલું લાગે.
મારથી નહીં હારી.
હા
એમાં આ હવાલદારમાં ખોટો રહી ગયો અને પગાર જ હું ખોટો આપું છું.
તમે તમે લેતા આવો. હાલી.
એ માણા વિચાર જવાર તો આબરૂ કાઢે
તમે
હાલો આ લાકડું
તારું.
તમે લેતા આવો.
લાકડું લ્યો ના ને.
હા, લાકડા લેવાના, નકર જો આ નહીં લઈ દઉં ને તો તમારે કેસ સોલ્વ થયા પેલા મને બૈરું હરપટાઈ લાગશે. હે, એટલે લેતા હું ટોમીને.
લઈ લો લઈ લો. હાલો ખાલી ઉભા રહો સાહેબ, આપણે હવલદાર સાહેબ.
શું કઈ બીડી બીડી લાવવાનો હોય તો એકાદી બીડી હોય તી લા.
એટલે બીડી સોરી ગયા હુલ્યો. બીડી હોય કાંઈ મૂક્યું જ ન.
લગાડ દે હમણાં કોકને. તારો બોસ હું. હાલ આમ સોર ચાલવાનો. હાલ આમ હું કરતો હાલ ને નક હમણાં હું સોલન પડતો કરીશ. હાલ આની ભાષા ભૂંડાવો. અલ્યા કાળુ, એ કાળુ હવલદાર.
હા હાલો
આયો.
સર,
હા, હું હું એ રે ભૂંડા હેઠો બે બિસ્કીટ નહીં હાલતો નથી.
આ ગોધા તારે હાટું બિસ્કિટ લાવ્યો છું. હાલ આટલું ખાઈ જાય. અલ્યા
એ લીલા આઈડા ઈ હું કે તું સમજેસ? નીચે બે આયા.
હા બોલો સર.
એને એમાં એવું હે, એની ગર્લફ્રેન્ડ પાસે જવાનું હે.
ર્યો હું કાનમાં કહું ને
હા કે ને
તારે કીને મળવા જાવું છે?
જો એ હાંજે લઈ જઈશ. અત્યારે આ એક સોર રહ્યો ને અમને પકડી દે.
હા હા
તને તાર ગર્લફ્રેન્ડ પાસે હાંજે લઈ જઈશ. હાલ હાલ હાલ.
સાહેબ આમાં તો અડતું
હા ઉતાવળો.
એટલે સાહેબ આ આ કેમ એટલે હરખું રાખો સાહેબ ને હમણાં.
જા
એને મારમાં ઈ જ સોર ચાલ છે.
આની કોર આવતા તમે,
ત્યાં આ તમે આયા નહીં, આ કૂતરું રાયડું નાખતો હું આયા. મેં કીધું આવડા શું કરે છે?
આની કોર આવો. એનો સારો નોઈ લ્યો. એ અત્યારે ખારમાં છે. એની ગર્લફ્રેન્ડ ને પાંચ દિવસ મળ્યો નથી.
ખારમાં છે, મળ્યો નથી. દાજ બધી ઉતારશે તાર ઉપર.
હા હા
અમે ઘરના એટલે અમને નો બટકો ભરે.
હા
મેં કીધું આ કૂતરું રાયડું નાખે બીજું કઈ નથી કરતા ને. મેં કીધું
નો ઉપાડ લીશે બટકો પછી લોંદા કાઢશે.
ના
અરે હું તો નહીં સાહેબ, મારી નથી લાવતા ને એમ કહું.
હા ના ભાઈ ના, એમ તો ઘરનો જ છે.
હાલો
મુંબઈ છે લાગ, એટલે મુંબઈ છે.
હાલો
એટલે આ કેમ હું થાઉં?
હું કે મારા કરતા વધારે તો હવા એને.
એટલે સાહેબ આ ભૂખું લાગે.
એટલે ભેંસ નો પોદરો હે.
એટલે આ
જો રીએ તરત જાય છે, સમજાય તો હાંજે ન લઈ જાઓ. જો તો કેવો પાછો વેરી ગયો. હા એમ.
સમજતો લાગે નહીં.
હા આ બાજુ જ છોર લાગ્યો.
શું સાહેબ આટલું બધું હું નહીં ઉતરી શકું, મને ભૂખ લાગી છે.
અરે તાર હા તો તો તાર જવું જ ના.
હાલા આપણી વસ્તુ પોકાડી દીજો.
હા પહોંચી જશે, વાંધો નહીં.
હાલો તો હું જાઉં.
હમણાં ક્યાં સોલ્વ કરી તને ફોન કરવી.
હા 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 તો જા. એ આ લાકડા
હા ઓલા સાડા ચાર હજાર ના હેન્ડ ફ્રી હતા, આને કહી દો પા ધ્યાન રાખજો.
હા આપી દઈશું. એ આ લાકડા લઈને ને ભાઈ બીજી લપી જાગશે. હાલ ઉતર.
વાટું મૂકવું પડશે ઉતેલ ને.
હા ના ના પાટું નહીં, હા જનક નહીં લઈ જાઉં. જો સોર આ બાજુ જ લાગે છે.
કાંટા લગાડતો ને એને લંગડો આલી પાણી પીવું લાગ્યા ને.
મને એવું જ લાગે પાણી બાણી પીશે.
તરસ્યો છો, પાણી પી લેવા દે. એટલે આ કપડા બગાડ્યા આને. રેવા દે, મારતો ને મારતો ને કેસ સોલ્વ કરે ને એને પોવાય. હાલ હાલ, ના રેવા દે.
સાહેબ, આ કિનકો લઈ જાય છે?
આ રહ્યો સોર, આ બાજુ જ છે કઈ છે.
એવું હે
હા હા, તો જ જાય, આ ખોટું હું કે નહીં. હલે છોકરો ઉભો રે. હા હા, ટોમી ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
સાહેબ? આટ લાગે તો ટોપી આપણો હે ને વાહે થાય.
આ આ ટોમી આને જેમ ભૂ હે હે
સાહેબ મને શું ખબર
ઓલી સોરી કરી ઈ, ઓલી સોરી કરી ને ઈ
ઉભો રે. એટલે હા, અને આપણો ટોમી રહ્યો એ આ બાજુ જ હાલતો હતો.
સાહેબ, પણ મને શું ખબર એની?
લાવો પકડું, હું ટોમીને પકડું.
આપણો ટોમી રહ્યો એ આ બાજુ જ હાલતો હતો નહીં?
હા,
રે રે, ઉભો રે, તારો ગુસ્સા જો પૂછીને કે હા, પણ ડબલે જવા ગયો તો એ તો અમને ખબર છે, ખાલી ચકાસવા દે.
પણ હું તો ડબલે જ આવી ગયો તો. ચકાસ લો.
સોરી થઈ. ઉભો રે, ઉભો રે, ઉભા ઈમ નો હાલે ને.
આને આઘું રાખો ને, પાણો મીકી યાર.
રે
જીમાઈ જો હામો થાય છે.
જો દે, ચેક કરવા દે. આ ચાર હજાર વાળા બ્લુટૂથ આ હું રાખી લઉં, આ મારા.
બ્લુટૂથ તમે રાખી લો, તમારા જરૂર છે.
એ આ રહ્યો જો પાકીટ, મોબાઈલ.
પાકે
આ રોકડ તું રાખ. આ મોબાઈલ જો, આ મોબાઈલ.
આ મોબાઈલ
હા હા, કેતો તો મેં ચોરી કરી.
સાહેબ, આ તો મારું હે બધું વસ્તુ.
તારું હાચું બોલ, હુક સોપાડી એમ નહીં માને.
હમણાં સાહેબ ખબર પડી જાય.
હાચું બોલ, બોલ, હાચું બોલ, બોલ.
હા હા,
હા સાહેબ, ચોરી કરી હતી.
ચોરી કરી હતી ને?
હા, એ ઓલો ધારમાં સૂતો હતો ને એની પૈસે કરી.
હા, ચોરી કરી હતી.
તમારો મોબાઈલ આમાં લોક શું છે?
એમાં બાણું છ ચોપન.
બાણું સો ચોપન કરી દો.
બાણું છ ચોપન નો ખુલ્યો.
પણ સાહેબ, એ ચોરી નથી.
ખોટું બોલે, ચોરેલો હે ને?
હા
ઓલા અમને અમને લોક કીધો તો
તને ભલ ખબર હોય, તું રે, તને ભલ ખબર હોય.
એ સારું સાહેબ, હાલો.
હાલા, ચોરી કરવાનું ક્યારથી ચાલુ કર્યું તું?
સાહેબ, એક મારો ફોન ચોરી ગયો ને એક આટલો જાડો ચેન ચોરી ગયો ને અને એક બે ચોરી જાય, પછી નું ચાલુ કર્યું આ ધંધો.
એ આ કે મારો એક કે ફોન ચોરાઈ ગયો, આવો જાડો ચેન ચોરાઈ ગયો અને માથે રહ્યા ને તા કે બૈરી ચોરાઈ ગયું.
નકર હું કાંઈ નતો કરતો આવો ધંધો.
બૈરું હોય ગયું, બૈરું નો મીક્યું.
હા, ઈ ચોરી ગયા પછી આ ચાલુ કર્યું.
પછી આ ચાલુ કર્યું. તારે ખાવાનું હતું નહીં કાંઈ.
આનો કઈ વાંક છે નહીં નહીં
વાંક તો છે નહીં, પણ આવી સોર્યું ન કરાય, સોર્યું કરાય જ નહીં.
પણ આ ધંધો ચોરીનો ન કરો. એના કરતા બસો દાડીએ સડી દો.
હા, કપા વીણો, ડુંગળી સોંપો, હા લહણ સોંપો, અને બીજું શું વાઢો, ઓલી વરિયાળી એવું કંઈક કે એવું કામ કરાય.
એ વાત થાય છે. હા, ડુંગળી સોંપો, લણ સોંપો, હા, વેરી વાટો. હાલ તને વાટતા શીખડાઈ દીધી.
હાલો.
હવે તને જ યાદ આવી. ભાઈમાં ભાઈમાં.
પણ સાહેબ, યાર શબ્દો તો.